નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કુકાવાવ તાલુકાના કોલડા ગામે 105મી અષાઢી બીજની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. કુકાવાવ તાલુકાના કોલડા ગામ અંતર્ગત સંત શિરોમણી શ્રી કોલવા ભગતના મંદિરે 105મો અષાઢી બીજ મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. કોલડા ગામ ખાતે સંત શિરોમણી શ્રી કોલવા ભગતના મંદિરે 52ની ધજાની પૂજન વિધિ કરીને કોલડા ગામમાં રથયાત્રા કાઢવામાં આવી હતી. આ રથયાત્રામાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. કોલવા ભગતના મંદિરે 52 ગજની ધજાનું બપોરના 11 કલાકે ધજારોહણ કરવામાં આવ્યું હતું. બપોરના 12 કલાકે 5000 ભાવિ ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશની અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન, તેમાં કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા દર પૂનમે 52 ગજની ધજા ચડાવવામાં આવે છે, તેમજ નાના બાળકોને બટુક ભોજન પણ કરવામાં આવે છે. ધર્મપ્રેમી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી આવે છે.
જય કોલવા ભગત. મારું નામ વિવેક હિરાણી છે. આજે અમારા કોલડા ગામમાં કોલવા ભગતના મંદિરે 105મો અષાઢી બીજનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા હતા અને એમાં પણ 52 ગજની ધજા અમારા કોલડા ગામના કોલવા ભગતના મંદિરે ચડાવવામાં આવી હતી અને ભવ્યથી ભવ્ય રથયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં પણ બધા ભાવિ ભક્તોનો ખૂબ સાથ અને સહકાર રહ્યો હતો. અને જો અમારા કોલડા ગામની વાત કરીએ તો જ્યાં શબ્દ શોધીએ ને ત્યાં સંહિતા નીકળે છે, જ્યાં શબ્દ શોધીએ ત્યાં સંહિતા નીકળે છે, કૂવો ખોદીએ ત્યાં સરિતા નીકળે છે. હજુ ક્યાંક ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખા, રાવણ જેવાય અહીં બીતા બીતા નીકળે છે. અને જો આ કોલડાની સીમમાં જનક આવીને હળ હાકે ને તો અમારે અહીં સીતા માતા નીકળે આવે છે. એવી છે અમારી આ કોલડા ગામની ધરતી. અને એમાંય 105મો અષાઢી બીજનો આટલો સરસ કાર્યક્રમ હોય તો એની કંઈક વાત જ અલગ છે. જય કોલવા ભગત.